હતી અશ્વિન નદીના ધસમસતા પાણીમાં પિકઅપ ગાડી સાથે એક યુવક તણાયો હતો. આમ તિલકવાડા પોલીસ અને એસડીઆરએફ ટીમ દ્વારા દિલ ધડક રેસ્ક્યુ કરીને કલાકોની મહેનત બાદ યુવકને સલામતથી બચાવી લેવામાં આવ્યો હતો. નર્મદા જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા વરસાદથી નર્મદા જિલ્લાના તમામ તાલુકામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર હાલ ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે નર્મદા જિલ્લામાંથી પસાર થતી અશ્વિન નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે નર્મદાના રામપુરી અને પીછીપુરા વચ્ચેથી પસાર થતી અશ્વિન નદી ઉપર ખૂબ નીચી સપાટીનો કોઝવે આવેલો છે અને આ કોઝવે ઉપરથી ગતરોજ રાત્રિના એક યુવક પોતાની પિકઅપ ગાડી લઈ પસાર થતો હોય ત્યારે નદીના ધસમસતા પાણીમાં ગાડી સાથે ખેંચાયો હતો અને બચાવ બચાવની બૂમો સાંભળી સ્થાનિક લોકો નદી પાસે આવી પહોંચ્યા હતા. ઘટનાને પગલે તિલકવાડા પોલીસ અને એસડીઆરએફની ટીમ સ્થળ પર પહોંચી કલાકોની મહેનત બાદ દિલ ધડક રેસ્ક્યુ કરીને યુવકને સલામત રીતે બચાવ.